ચલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે?
ચલો છે.
મજામાં જશો? તો અમે પણ મજામાં છીએ. તો આપણે હવે ઘરે બ્લોગ શૂટ કરવાનો છે. તો આપણે બનાવવાના છે દાળિયાના લાડવા. તો અત્યારે તો ડાળિયા સાળવા પડે ને, થોડાક આમ ધૂળ ધૂળ થઈ ગયું સાળા છે, તો આપણે જઈએ નહીં પણ. હાલો, જો અમારે તનુભાઈ અહીંયા બેસી ગયા છે.
ડાળિયા ઓલામાં આમ તો જો કાકરા તો જો કવડા કવડા નીકળે આમ જો. તે તનવી
હા,
હે
કાકરા કવડા મોટા મોટા નીકળે.
મને શિયાળો બનાવી દેવી હતી લાડવા મમરાના.
લાટ વાટ બનાવવા પણ આ સાફ તો કરવા જો.
મમરાના કા મમરાના. હે મમ્મી, મમરાના બનાવી દે છે.
કાકરા બહુ નીકળે. નાખ. આવો આવો. આ તનુભાઈ તમને મદદ કરાવવા બેસી ગયા છે.
નાખો નાખો,
કા તનવી અને નાખી દે હવે. બસ છે એમાં નાખી દે.
હવે આવે
તેમાં ધૂળ જો શું નીકળે છે?
હે કાકરા છે નકરા. તો આ પણ હારો હાર મારે કરતા નથી, મને હરખું કરવા દે તો.
હું કરવા લાગુ
એટલે હકડો રે ને
ખાઈશ
નકરા કાકરા નીકળે છે જો આમાં. આમને તો આ લાડવા ન બનાવાય હો.
સોરો બીસે
આમ આમ થોડા બનાવે કે તું તારે કાકરા ખવડાવે.
કેટલા પણ નીકળ્યા મેં સારા હશે. રોંઢે તો આપણે મમરાનો સેવડો બનાવી નાખ્યો. હજી મમરાના લાડવા બનાવવા છે.
ઈ બનાવી દેશે.
આપણે અત્યારે જ નવરાઈ આવે બનાવવાની કા તનવી?
હા,
હવે તનુભાઈ છે ને અમને કામ કરાવવા લાગે. અને તનુ લાડવા વાળવાનો છે.
આમાં હું આ આ વાળવા દા આ
જો આપણે આ ઢાળિયા સળાઈ ગયા છે અને અહીંયા સળાય છે, સળાતા જાય અને એમાં નખાતા જાય છે.
આ આ વાળવા દા હો આ વાળવા
તનવીર
કેવા કેવા?
આ આ વાળવા.
તનવીર શીખવાડે પણ વેરાય છે તું શીખવાડશો પણ.
હા, તું શીખવાડ, લે શીખવાડ. હા, એમ વાળવાના.
હા,
જો એટલું લાડવામાં નીકળ્યો
જો આવો કચરો નીકળે, ધ્યાન રાખજો મિત્રો.
ને
આપણે ડાળિયા સળાઈ ગયા છે.
સળાઈ ગયા પછી શું કરવાનું?
આ જો આ જો લેવા ગઈ છે ગોળ.
શેકવાનું શેકવાનું શેક આને
એને શેકવાનું, એને શેકવાનું ન હોય.
તો લાડવા બનાવવાના,
હે
તેલ નાખવાનું, એવું કરવાનું.
એ તારી મમ્મીને ખબર હોય કે ન નાખવાનું હોય, કોને ખબર.
તનવીરભાઈ છે ને,
ભાઈઓ તેલ લઈને આવી છે એટલે કે
તને ખબર હોય કે તને તનવીર દસ તો લેતા ને ગોળ ભાંગ.
તો હવે જો આપણે ચાલુ થઈ ગયું છે,
બાહુબલી.
ગોળ કાપવાનું ચાલુ થઈ ગયું છે.
તનવીરને લાડવા વાળવા લાગવાનું છે. તનુ તમારે કાંક મદદ કરાવે, ખાવા તમારે, મને ડાળિયા લાડવા ભાવતા નથી.
મને તો બહુ ભાવે,
હા તો તમારે મદદ કરાવે કા તનુ?
તમે મદદ કરાવો.
આપણે ખાવાના હોય સીધા.
ખાસો મહેનત કરાવશો, માથું બોળી રાખી.
જો ને ગોળા કરજો ને. જો લાવો.
પપ્પા એક મિનિટ,
તનવીર ને પપ્પા બે ગોળ સુધારવા માંડ્યા.
પપ્પા એક મિનિટ, મમ્મી સાકુ દે તો.
બોરે
એ તન વાગી જાય, તન નો આવડે. એક ભાઈ તો જો મારા સામે મોબાઈલ જોવે છે. જો જયસ, એ જયસ, હવે તું બાકી રહી ગયો, તું ભઈ આય લાડવા બનાવવા. બે તો બનાવે છે. જો એક ટોપો ઓઢીને બેસી ગયા છે.
આમ જ હોય ને, હે આમ જ હોય ને,
લાવો તમે ક્યારે એ ઓલું કરી રહ્યા હો? રાતના અગિયાર બાર વાગશે.
આપણો વારો આવો આવ્યો ખાવા.
અમે ગોળમાં કાંક નીકળે.
તો મિત્રો હવે આપણે બીજું કામ ચાલુ થઈ ગયું છે. તો આપણે જો અહીંયા સાહણી આવવાની ચાલુ થઈ ગઈ ધીમે ધીમે. હવે તો ગોળ આમ ફૂલે ફૂલ આવી જાય ત્યારે હોય ને.
હમ.
મિત્રો,
લ્યો બોલો.
તમારે ખાવું હોય તો વહી આવજો લાડવા. કે તને
તમારે ખાવા હોય તો વહી આવશો મિત્રો,
લાડવા ખાવા કે તો
લાડવા ખાવા.
<laughs>
મારા પપ્પા તો મારા પપ્પા નો મારા પપ્પા લાડવા નો બનાવી દે, અમે બનાવી.
બે તાર પપ્પા થોડા બનાવે.
મને આવડે બનાવતા એવું કઈ. જો સાહણી આવી ગઈ છે ફૂલે ફૂલ, કે નથી આવી ગઈ?
હજી ન થાય.
હમણાં બે દી પછી આવશે. વાંચો.
જો ઉકળે છે તો આંગળી ભરાય તો કેમ થાય?
નાખો તો એકવાર,
<laughs> સમ સમાટી બોલી જાય.
એકવાર નાખો તો તમે
હું પણ નાખું આગળ આંગળી ના નાખું તો પછી હવારમાં કામે જવાનું હોય,
તમે બેન જાય જવાનું
પછી ઘરે બેઠા હું આ રાહડા લેવા.
ઘડીક લેવા મળ્યા કા તનવી?
નાખો ને.
વળી હા, થોડા થોડા યાર.
નાખવા માંડ ને પણ આખો એ આખો કમ.
કાંઈ લાડવા નહીં બને એવું લાગે છે.
હા, બની ગયા હે.
નાખી દો હવે.
હા, રંગો કરી નાખ્યું કે કબૂતર કોકો ખા કેવું કરી નાખ્યું.
તઈ જ લાડવા વળે કે આમ નામ વળે કતન?
હા, એવી વાતું કરે નકરી.
તઈ હું
કેવા લાડવા બન્યા?
લોટ ફરવા મળશે ઓ.
હા, વા મેં
ભોળો વાત લાગો.
બધે.
કર્યું.
આને બેહાર દીધા લાડવા વાળવા ઠરી જાય હાવ, પછી લાડવા ન હોય, ખાવ ઠરી જાય.
આપણે તો રાગવા વળે છે.
ઠરી જાય પછી થોડા વળે.
જોઈ શકો છો ભાઈ લાડવા.
આવડા મોટા મોટા નથી કરવાના. આ મારા લાડવા છે ને ઈ જોવો મને.
ઈ તો હાલે અવડા.
મને આવડે વાળું.
ના ના, વાવ.
ઈ
હાલે મિત્રો.
ઈ તો હાલે ને પણ
ગોળ કરજો.
ગમે એવા હાલે પણ થાય તો ખરા ને ગોળ.
હે?
ગમે એવા હાલ્યા પણ લાડવા તો થાય ને.
જો તો.
લ્યો, સોટી ગયો.
જો, ગરમ લાગે. અમને લાગતું જ નહીં હોય ને ગરમ.
ગરમ લાગે.
કઈ ન લાગે, એવી ટાઈટ પડે, ગરમ શું લાગે?
હમ.
ટાટના ગરમ.
શિયાળામાં ગરમ ગરમ તો આમ ખાવાનું હોય કાતનવી.
હા, ગરમ તો સારું કેવાય.
જો કેટલા લાડવા થઈ ગયા.
માથે ગોળ રાગો હરખા તો.
લાંબા લાડવા કરે.
જો કેટલા લાડવા બનાવી લીધા.
આ ગોળમાં ગોળ ફેર છે કે નહીં?
ગમે એવો ગોળ લાડવા વળી જ જાય. આપણે વારે ઘડી ધોળો ગોળ લાવતા, ખબર છે?
આમાં કઈ આવે જો.
કિશન મમ્મી જો એવો જ લાવે ધોળો ગોળ થેલીનો, જોઈશે એવો જ લાવશે.
એમાં ન વળ્યા.
પપ્પા દબી દો.
દયું કે કેટલું ઓલું કર્યું કઈ વળ્યા, કે ભૂકો થઈ ગયો ઈ કે.
હે પપ્પા.
એ જે વાળતા.
ઈ કે ભૂકો થઈ ગયો.
હે.
ને આમ જો આપણે બરોબર લેવી ને એવો જ ગોળ હું તો લઉં ધોળો.
તો આ હતો થોડો હતો.
ધોળો જ હતો મેં તો સાંગણી નહીં આવે બહુ, એ કે આવવા દીધી તોય નો ગયા. બાપ મને બીવડાવી દીધું.
ગરમ લાગી ગયું, ગરમ લાગી ગયું.
બીવડાઈ દીધા કુકુને.
આમ જો કેટલા લાડવા કેટલા વાળી લીધા. આમ જો, આ જો ફોન જોવે, આમ જો
પણ તાર પપ્પા વાળે છે પણ લાંબા લાંબા લાડવા વાળે છે.
પણ લાંબા હાલે.
જોયો લાંબો લાંબો.
આમ જો
મારા દાદાને ખાયા તો દી આવે,
ઠરવા દેતા
દી આવું તે ખાય કેટલા
ક્યાં જાવું?
દાદાને દેવા.
જા.
એ એટલે મને સોટ ગયો હાથમાં.
<laughs> કેટલા લાડવા વેળા જોવા જો. ઓહો.
લાડવા જો બની ગયા છે. હવે દસ વાગી ગયા છે. તનવીરભાઈ લાડવો ખાઈ લે હે, લાડવો ખાઈને સુઈ જાહે. હવે લાડવા વાલા મમરાના કાલે હો. હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરવાનો છે. દસ વાગી ગયા છે. હવે અમારો વિડીયો ગમ્યો હોય તો કન્ટિન્યુ બના રહેજો. અમારો વિડીયો ગમ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.